Hello, welcome to my first બ્લોગમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મારું નામ છે કરશન રાઠોડ. હું ગુજરાતમાં રહું છું. જિલ્લો મારો ભરૂચ, તાલુકો જંબુસર અને ગામ મારું ભરકોદરા. તો હું આજે બે હજાર પચીસમાં બ્લોગ બનાવવાની સ્ટાર્ટ કરું છું. તો મારા વિદ્યા ખેતીવાડીના આવશે અને ફર્સ્ટ બ્લોગ બનાવવામાં આ અમારા ગામનું ગ્રાઉન્ડ છે. અમારા ગામનું ગ્રાઉન્ડ છે. આ બાજુ ખેતરો આવ્યા છે અને આ બાવળ છે બધા. નાનું અમથું અમારા ગામનું જંગલ છે. બોલો છે ને? તો અમારું ગામ મોટું છે અને હું ગામની બહાર આવ્યો છું. અમારા અમારા ગામનું આ ગ્રાઉન્ડ, આ બાજુ ખેતરો છે. તો અમે ટ્રાવેલ વિદ્યા બનાવીશું અને ખેતીવાડીના વિદ્યા બનાવીશું, મોટિવેશન વિદ્યા બનાવીશ. અમે હવે બ્લોગની શરૂઆતથી મને સૌ મિત્રોને મારે આશા છે કે મને સપોર્ટ કરતા રહેજો. તો મારી ચેનલને સી એસ પાંચસો બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને કમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.